બહુ
આમાં પાણી થોડુંક ભરી દેવાય ને બેસી જવાય.
આ ખાડામાં પાણી ભરી દેવાય કે
બહુ મજા આવે.
કુલર કુલર
હે દેશી કુલર.
હવે ઘરે લાઈટ ન હોય ને ખાટલો ના લઈને વહી જાય પડાવ ઊભું મેં કઈ
પેલા આવ્યું ઝૂંપડીયું કરતા હતા.
હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે વ્લોગ શરૂ કર્યો છે સાંજના ચાર વાગ્યાના. અત્યારે ભાઈ ખેતરમાં એ મજા આવે હો ભાઈ, તડકાની મને મજા આવે, તડકો આવે છે. તને તડકો લાગે?
મને ન લાગે. બધા બધાને જય માતાજી.
થોડોક આવે.
અહીંયા જો એટલો ગમતો સાયા છે, ઝૂંપડી બનાવી છે, તડકો લાગે
હા જો પડા વસાડે ઝૂંપડી આ મારા બા બનાવે જો.
પડી ગઈ બા.
પડા વસાડે ઝૂંપડી કરવાનું કારણ હું?
એ વીટોળિયો આવ્યો
અરે બા ઉડાડ દેશે એ બા.
જો.
એ રહ્યો સાપરું તૂટી ગયું. હું અહીં હાંધો કરતો હતો ને તડકાનો, અહીં તૂટી ગયો છે ખાંધો. હું અહીં તડકાનો હાંધો કરતો ને તમારા બા આવ્યા ઉભર તને ઝૂંપડી બનાવી દો. મારા બાએ માથે ખાટલો મૂકી દીધો. અને પેલાના ગામડાના માણસોને આવું બધું આવડે, તમારા બાને થોડુંક આવડે જ છે, ટેલેન્ટ તો છે. વાહ બા વાહ. જો સાયો કરે છે આ બાજુ, હું અહીં હાંધો કરું છું. જો ત્રિકમ એક હાંધો આ બાજુ તૂટી ગયું છે ને અહીંથી ને એક ભૂંગળું ચડાવવાનું છે. અહીં આપણે ઓરિજિનલ ગટર આવી છે જો હોરી, એટલે એમાં વસાળે તૂટી ગઈ છે, એટલે મારા બાએ સાયો કરી દીધો. રેડી?
Ready complete.
વાહ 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 વાહ. ખેતરમાં રહેવાની મોજ હો.
હું જો ઘરે હતી ને ત્યાં બહાર હારો આવશે ને ત્યાં બે ઝૂંપડી
થોડીક વારી જ બે એટલી બધી જગ્યા ના તડકો આવે.
નથી આ
હા હા,
હવે તમે બે બેસો ઓરા બે બા તડકો આવતો હશે.
નથી આવે.
અરે રે વાહ વાહ વાહ.
બહુ
આમાં પાણી થોડુંક ભરી દેવાય ને બેસી જવાય.
આ ખાડામાં પાણી ભરી દેવાય કે
બહુ મજા આવે.
કુલર કુલર
હે દેશી કુલર. વાહ વાહ. સાયો સારું કે એટલું ઉઘાડું રહ્યું
વોટર બોલો શું કહેવાય ને આવા જઈએ ને કે કહેવાય
ઠેક એટલે ઉઘાડ્યું એટલે ઠેક હોય તડકો આવે.
તો તમારે સુંદરી બેન તે બીજું સત છે જ તે,
કોથળો ધરતા
સસ્તે પણ ઉઠતું હતું ને.
એટલે તમારે મોઢે તડકો આવ્યો. સરખો સાયો કરો, સાયો કરો. હાલો આવડા વ્યવસ્થિત સાયો બાયો કરે
આમ તૈણ હોય તો કાટલો એટો પડે ને બધું આવે માથે પક દેરાન.
ન પડે. હાલો મિત્રો એ વ્યવસ્થિત કરે છે. અને બાકી તમને કેવો અમારું લાગ્યો દેશી જુગાડ? સારો લાગ્યો? અને વાગ્યા ચાર હો, પણ ચાર વાગે તડકો અત્યારે લાગે, થોડોક તડકામાં નવા પડવી છે એટલે તડકો લાગે.
થઈ ગયું ને
હવે સાયો આવે રેડે રેડે કરી નાખ્યું ધાબુ પાછું સારું.
હવે આવ્યો સાંજે.
વાહ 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 રેડે.
તરત મકાન.
તરત મકાન ને વાહ ભાઈ વાહ, સારા કારીગર હો તમે.
હવે ઘરે લાઈટ ન હોય ને ખાટલો ના લઈને વહી જાય પડાવ ઊભું મેં કઈ
પેલા આવ્યું ઝૂંપડીયું કરતા હતા, આવ્યું ઝૂંપડીયું કરતા.
હે વાહ, તોય મજા આવી તોય બધું હમાઈ જતું.
હા,
અત્યારે મારે એકલા સો હાથ પાંચ મકાન છે તોય નથી હમાતું. સારું હતું પેલા કા. હાલો મિત્રો આવું છે બધું. એમાં નાની એવી ઝૂંપડી બનાવી છે પડામાં. તો ગામડાનું જીવન કંઈક આવું હોય.
તાર પપ્પાનો ફોન આવે.
હાલો મિત્રો, મારા પપ્પાનો ફોન આવશે, હું ઉપાડી, બાકી મળવી આગળ. હાલો, શું કરે?
ગુવાર ઉતારું છું.
વાહ ભાઈ વાહ, એક દી ભીંડો અને એક દી ગુવાર ને.
જે એટલે ઉતારી લીધો અને જે એટલે ઉતારી લો ને એટલે શાક થઈ જાય.
હા, હજુ છે ખરો કા? ઓલા ઓલા છે કે વીણ લીધો?
એમાંથી વીણી લીધું.
એવું છે.
હમ
પણ આપણે ત્રણ જણા નહીં થઈ જાય, ચાર જણા.
અસલ થઈ જશે એટલું ખૂટે નહીં.
આ કેટલી વાર? બે વાર શાક ખાઈ લીધે, બે ત્રણ વાર.
હા હો,
તો તમારે વસૂલ લ્યો. તમે ફીરે આવો પણ બસ જ
જો જો ઝાડવું થાય પાસે બકાલું થાય, બે કામ થાય.
એમ.
બધા એવું કહેજો.
વાહ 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 વાહ,
અત્યારે ઉનાળાનું આમ જ બકાલું કરવાનું હોય.
એવું છે.
હમ
કારીગર હો બાકી.
થાય કી ગઈ ગુવાર ઉતારી
હા હા, મણક ઉતાર્યો હોય છે.
જોવો તો
વાહ વાહ વાહ, થઈ ગયો ને
અઢીસો થઈ ગયો ને મારે શાક બની જશે અસલ મજાનું.
એમ.
હમ
સારું હાલ, તું શાક બનાવે. આમાં છે અહીંયા ગુવાર છે, અહીંયા ભીંડો. વાહ વાહ વાહ, તમારું કામ ઓછું.
લ્યો
વાહ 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 વાહ, બની ગયો ભાઈ રેડી.
ખાણ
ફટોફટ એવો ખાણ પલાળા નાખો. હવે મિત્રો મળીએ આગળ. હાલો, શું કરે?
કઈ ને બેઠી છો, ટાઢો ટાઢો પવન આવશે ને.
એવું છે?
હમ
ઢોર દોવાની તૈયારી
ઢોર દોવાનું તૈયાર બધું કરી નાખ્યું છે, કેળ ને એવું બધું.
છે.
પછી ઢોર દોવાનું.
ઓલા બે હજારની નોટો ક્યાં નાખી? વીડિયો કહેતી હતી ને.
એક કઈ નથી, ખોટું કા ગપ્પા મારતી હતી.
હા, ગાપાડી છે.
મારા પાસે બે હજારની નોટ હોય, મારા પાસે બે હજારની નોટ હોય,
હે, મેં કીધું હશે.
કાંઈ નથી.
એવું છે.
હમ
વાહ ભાઈ વાહ. તો મારા પપ્પા આ બાજુ હાકે છે ટ્રેક્ટર. જો પાવડો મારે છે. કાલ મેં રાપ મારી હતી, હાલમાં પપ્પા માથે પાવડો મારે. મારા બા સીંધે છે. આમ ન હોય, ડ્રાઈવરને શીખવાડે. તો હું તમને બતાવું કેવી રીતે પાવડો મારે છે, લેવલ કામ કરે છે. આપણે ગટર કરી હતી ને તો વ્યવસ્થિત કરે છે. બાકી લોકેશન કેવું મસ્ત આવે. વાવ, શું કરો બા?
હા, જો પાવડો મારે છે. હા,
શું કરે છે?
પાવડો મારે છે.
તેમ નથી મારતા ને?
ના રે ના, હું કહું છું આ ખાડો છે એમ.
ના ગટર હતી ના છે તો લે છે. વાહ, કાલ મેં આ લેવલ કર્યું, દેખાતું નથી. ને મારા પપ્પા આ લેવલ કર્યું. હાલ બધા હાથા કરી નાખ્યા. અહીંયા કરી નાખ્યો, પણ કરી નાખ્યો, અહીંયા કરી નાખ્યો.
વાહ ભાઈ વાહ, ના થોડીક વધારે દૂર ચડાવવાની હતી.
હવે ગઈ.
હાલો ભાઈ, થઈ ગયું કામ રેડી. હાલો મિત્રો, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
બસ હવે લેતા.
હાલો મિત્રો, વાગ્યા સાંજના સાત ને સાત વાગે જો હજુ મારા પપ્પા ઉપર જે આપણે પડું વાવવા રાખીએ છીએ ખેતર, એમાં મારા પપ્પા તે લેવલિંગ કામ કરે છે. થોડુંક વસાડે જોબ જેવું લાગે છે ને, એમાં પાવડા કરીને વ્યવસ્થિત કરે છે. ઉપર થઈ ગયું છે ને આ બાજુ બધી વ્યવસ્થિત કરે જ છે. જો મસ્ત વ્યવસ્થિત કામ કરે મારા પપ્પા. વાહ ભાઈ વાહ. હાલો મળીએ આગળ, આપણે મારે ઘણું બધું કામ છે. હાલો મિત્રો, વાગ્યા સાંજના આઠ ને આઠ વાગે તમારા ભાઈ આજે પણ ગુલ્ફી ઉપાડી છે. જો પણ આજ ગુલ્ફીનો આકાર દેખાય તો આજે એવું છે કે આપણે કાલ ગુલ્ફી આણી હતી ને, તે આજ દિવસે અમારી બેટની લાઇટ વહી ગઈ. અમે તો આમ કામ કરતા હતા પણ લાઇટ વહી ગઈ. વળી પાછી લાઇટ આવી ગઈ, ગુલ્ફી અંદર ઓગળે પાછી આવી થઈ ગઈ, તો બસ તોડીને મામા ભરી લીધી છે.
હાલો બધા ગુલ્ફી ખાવા જવો ખરા. દાંત આવે છે એવી છે.
ચોકલેટ થઈ ગઈ.
હા હાલો મિત્રો, બધા ગુલ્ફી ખાઈ લઈએ.
ગમે એ હોય છે તો ગુલ્ફીને.
હા હા, શું આકાર ગમે એવો હોય છે ગુલ્ફી, જો મારે તો આમાં છે. હાલો મિત્રો, ગુલ્ફી ખાઈ લઈએ પછી મળીએ. હાલો મિત્રો, થઈ ગયું છે સાંજનો સમય ને મસ્ત મજાનો આરામ કરીએ ધાબા માથે ને ઠંડો ઠંડો પવન આવતો હોય ભાઈ, મજા આવે. અને બાકી તો એવું છે, આજનો દિવસ કંઈક આવો રહ્યો. જો તમને અમારા દિવસમાં અમે થોડું જાજુ શૂટિંગ કર્યું છે. આ વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ હવે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી મહાદેવ મહાદેવ, બાય બાય.